હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આદર્શ નિવાસી શાળાની અંદર ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને એ માત્ર ને માત્ર ખાનગી શાળાના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. તમે એમ કહેશો કે સર, આદર્શ નિવાસી શાળાની અંદર, તો આદર્શ નિવાસી શાળાની અંદર કયા પ્રકારની શાળાઓ છે એની પણ વાત કરું છું, બરાબર? અને ક્યારે ક્યારે શું કરવાનું છે એની પણ વાત કરીશું. એની અંદર દેખવા જઈએ તો જે વિદ્યાર્થીઓએ ધોરણ એકથી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ પૂર્ણ કરેલો હોય, બરાબર, એવા વિદ્યાર્થીઓ એવું વાત કરવામાં આવી હતી. એમના માટે કઈ પરીક્ષા? જ્ઞાન સાધના નામની પરીક્ષા જાહેર કરવામાં આવી હતી. એ પરીક્ષાનું આયોજન ઓગણત્રીસ તારીખે કરવામાં આવ્યું હતું અને એ પરીક્ષા કેન્સલ ગઈ, એટલે કે શનિવારવાળી કેન્સલ ગઈ. અને એ પરીક્ષા કેમ કેન્સલ ગઈ એની વાત હવે આપણે મૂળ મુદ્દા પર આવીશું મિત્રો, કે જે ગુજરાત રાજ્યની અંદર દેખવા જઈએ તો આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની ચોવીસ આદર્શ નિવાસી સોરી ચુમ્મોતેર આદર્શ નિવાસી શાળાઓ છે જે ધોરણ નવની અંદર પ્રવેશ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને આ આદર્શ નિવાસી શાળાઓની અંદર અંદર ફોર્મ જે ભરવા માંગતા હોય તો એ ફોર્મ ભરવા ઈચ્છતા હોય તે વિદ્યાર્થીઓ સરકારી ગ્રાન્ટેડ શાળા માટે છે. સરકારી ગ્રાન્ટેડ શાળા માટે આ વેબસાઇટ છે, એની પર જઈને સ્કૂલ એટેન્ડન્સ પર જઈને ઓનલાઈન કરી શકાય છે. તેમજ સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓ એટલે કે sebexam ઓઆરજી પરથી કરી શકાય છે. પાછળથી એમણે નોટિફિકેશન જાહેર કર્યું કે આ મિત્રો ચાલશે, મિત્રો આ સ્પેશિયલ સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓને જ આપણે એડમિશન દેવું એવું પાછળથી એમણે વેબસાઇટ પર મૂક્યું છે. હું તમને હમણાં ફેસ ટુ ફેસ પ્રૂફ સાથે બતાવીશ. હા, અને આ ફોર્મ ભરવાના ઓલરેડી સત્યાવીસ ત્રણથી ચાલુ થઈ ગયા છે અને ક્યાર સુધી પૂરા થશે તો સાત ચાર સુધીમાં પૂરા થઈ જશે, બરાબર? હવે સત્યાવીસની જગ્યાએ પછી ડિલે કરીને અઠ્યાવીસ એમણે કર્યો હતો. હવે આ આપણે દેખી લેવાનું કે આ વિદ્યાર્થીઓને ક્યાં એડમિશન મળશે, તો આ જે ચુમ્મોતેર આદર્શ નિવાસી શાળાઓ છે આદિજાતિ વિકાસની, ત્યાં એડમિશન મળશે. ખાનગી શાળાના વિદ્યાર્થીઓ જે એપ્લાય કરશે તે, બરાબર? એમાં એપ્લાય કરવા માટે તમારે શું કરવાનું એની વાત હું કરી દઉં છું, બરાબર? તો સૌપ્રથમ આપણે શું કરવાનું રહેશે? આપણે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર પહોંચી જવાનું રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે sebexam dot ORG, આ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડવાળી છે, તેની પર જ પહોંચવાનું રહેશે. તેની પર જઈને તમારે હોમ પેજ પર જવાનું. હોમ પેજ પરથી તમને કંઈક નોટિસ બોર્ડ છે, ત્યાં કંઈક આવું લખેલું જોવા મળશે. આ છે ને, આ દેખવા મળશે. અહીંયા સૂચના શું લખી છે? આ જે જ્ઞાન સાધના નામની પરીક્ષા છે એ એકલવ્યની પરીક્ષાને નાબૂદ કરીને અંદર મર્જ કરવામાં આવી. એમ આદર્શ નિવાસી શાળાની પરીક્ષાની જે એક્ઝામ હતી એ મર્જ કરીને આની અંદર એડ કરવામાં આવી છે. કયાની આની અંદર? તો જ્ઞાન સાધનાની અંદર. એટલે મિત્રો, આ જ્ઞાન સાધના અલગ છે અને આદર્શ નિવાસી અલગ છે એવું વિચારતા નહીં, નહીં તો એવું વિચારશો તો રહી જશો. એની સ્પેશિયલથી જાહેરાત આવશે એ વાત ખોટી છે, નહીં આવે મિત્રો. આ જાહેરાત છે, પેપર છે, એની સિસ્ટમ છે, એક્ઝામ આની અંદર મર્જ કરી દેવામાં આવી છે, એટલે બંનેનું એક જ હશે, બરાબર?
અહીંયા સ્પષ્ટ જણાવી દીધું છે, જ્ઞાન મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું પરીક્ષાનું ફોર્મ અત્રેથી માત્ર ખાનગી શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે તે ભરી શકશે. આ પરીક્ષાના પરિણામના આધારે તેઓને માત્ર આદિજાતિ વિકાસ વિભાગની જે શાળાની અંદર છે એની અંદર એડમિશન મળશે ધોરણ નવની અંદર. કેટલી શાળાઓ છે મિત્રો? તો આપણે હમણાં વાત કરી ચૌમોતેર છે, બરાબર. હવે કઈ રીતે ફોર્મ ભરવાનું છે, શું છે એ વાત કરીએ તો આની પર જ જવાનું, આની પર જ આ એક વેબસાઇટ છે ને સીધું બીજી વેબસાઇટ પર જવું હશે તો પણ હું તમને એ લિંક આપી દઈશ. એની પર ક્લિક કરી દેવાનું રહેશે તમારે. હું બતાવું એ જ રીતે કરવાનું. આ જે પેજ દેખાય છે એની પર ક્લિક કરી દેવાનું. મેં ખોલ્યું એટલે સીધું આવી ગયું A N S one dot O R P Gujarat dot com એવી કરીને વેબસાઇટ આવી ગઈ. કઈ વેબસાઇટ આવી ગઈ? તો જે આદિજાતિ વિકાસ વિભાગની છે વેબસાઇટ એ આવી ગઈ. Tribal Development Department Gujarat State, આ એની વેબસાઇટ આવી ગઈ. આ વેબસાઇટ પર જઈને તમારે અહીંયા પાકે પાકું તમે નિરીક્ષણ કરી શકો છો કે ભાઈ આ શું છે. તે ફોર્મ ભરવાની સિસ્ટમ છે એ અઠ્યાવીસથી ચાલુ કરી દેવામાં આવી છે એવું આમણે કહી દીધું છે અને ઓલરેડી ચાલુ છે. હા, મેં ચેક કરી લીધું છે. મુખ્યમંત્રી જ્ઞાન અહીંયા પેલી ઉપર જે સૂચના હતી એ એ ફરી પાછી અહીંયા જાહેર કરી દેવામાં આવી છે. કઈ આગળ મૂકી હતી ને એ સૂચના કે આની અંદર છે એ માત્ર આદર્શ નિવાસી શાળાની અંદર એડમિશન મળશે અને એ માત્ર માત્ર ખાનગી શાળાના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. એટલે જે ખાનગી શાળાના વિદ્યાર્થીને આની અંદર ગવર્મેન્ટમાં હોસ્ટેલવાળી સુવિધાની અંદર જવું હોય, બરાબર, આની અંદર ઘણી બધી સુવિધાઓ છે આદર્શ નિવાસીની અંદર, એની અંદર જવું હોય તો એ વિદ્યાર્થી જઈ શકે છે, બરાબર. ઘણી સ્કૂલોમાં તો અંદર સાયન્સ પણ હોય છે. હવે આના માટે જવા માટે તમારે શું કરવાનું છે? તો જે એપ્લિકેશન છે અહીંયા એપ્લિકેશન કરવાનું રહેશે, પછી એને કન્ફર્મ કરવાનું રહેશે ને એની પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. એપ્લિકેશન ફોર્મ ફોર્મ ભરતી વખતે એની અંદર કઈ વિગતો ધ્યાનમાં રાખવાની આવશે તો આપણે અહીંયા દેખી લઈએ જરા. દેખો, ફોટો અને સિગ્નેચર તો રહેશે, એની સૂચના આપી દીધી છે, છતાંય તમને જાણ કરી દઉં છું કે જે ફોટો અને સિગ્નેચર છે એ એવરેજ પંદર કેબીથી નીચા રાખવાના રહેશે. કેટલા? પંદર કેબીથી નીચા રાખવાના છે. અહીંયા વિદ્યાર્થીનો જે સ્કૂલનો અઢાર આંકડાવાળો જે ડાયસ નંબર છે, ડાયસ you dice number નાખી દેવાનો રહેશે અને ડાયસ નંબર છે એથી સર્ચ મારી લેવાનો. અહીંયા સૂચનાઓ શું લખી છે, એના નામ કે અટકમાં કંઈ પણ ભૂલ હશે તો બોર્ડ સુધારી આપશે નહીં. તમારે અત્યારે તાત્કાલિક સુધારો કરવાનો રહેશે. તમારા તાલુકાના જે એમઆઈએસ છે એનો સંપર્ક કરો યા તો બીઆરસી ભવનનો સંપર્ક કરીને અને એને સુધારો કરીને વિદ્યાર્થીનું ફોર્મ ભરવાનું રહેશે. જે વિદ્યાર્થી ફોર્મ ભરવા માંગે છે તે આમ તો બને તો જેટલા ભરો એટલા ઓછા છે, કેમ કે દરેકને પરમિશન આપી છે, આમાં કોઈ કેટેગરીનો કોઈ પ્રશ્ન આપ્યો નથી. હવે ત્યારે તમે ફોર્મ ભરી દેશો ત્યારે તમારું અંદર તમારું નામ સાથે એડ્રેસ સાથે બધું જ આવી જશે, શાળાનું એડ્રેસ નહીં. પછી તમારું પરમેનન્ટ એડ્રેસ અંદર નાખવાનું રહેશે, પરમેનન્ટ એડ્રેસ અને તમારા પપ્પાનો મોબાઈલ નંબર છે એ નાખવાનો રહેશે અને પછી તમારો જે એક બાજુ ફોટો અને સહી એ નાખવાનું રહેશે. આ ફોર્મ ખુલશે. હું અત્યારે ફોર્મ નથી ખોલતો. અને એ નાખશો એટલે પછી નીચે પૂછશે કે સેવ એન્ડ નેક્સ્ટ એમ પૂછશે, એટલે તમે આને આ ફોર્મ છે એને સેવ કરીને આગળ વધવા માંગો છો અને નેક્સ્ટ કરશો એટલે ફરી પાછો તમને શું પૂછશે? કન્ફર્મ કરશે. આ તમે અરજી કરી એને કન્ફર્મ કરવી છે, ફાઇનલ કરી દેવી છે, તો હા ફાઇનલ ફાઇનલ આલ દેશો એટલે ફાઇનલ સબમિટ આપી દીધા પછી શું થશે? એ અરજીની પ્રિન્ટવાળું ઓપ્શન આવી જશે, જમણી બાજુ ઉપર હશે કે અરજી એપ્લિકેશનની પ્રિન્ટ કાઢ લો. તમે એપ્લિકેશનની પ્રિન્ટ કાઢી શકો છો ફોટા સાથે, બરાબર. અને એની જ પરીક્ષા હજુ આપણને કહી દેવામાં આવ્યું છે કે એની પરીક્ષા આપણે બાર કઈ બાર એપ્રિલના રોજ લેવી છે એમ કહે છે, પણ બાર એપ્રિલના રોજ તો એ શાળાકીય એક્ઝામ છે અને બીજી ઘણી બધી પરીક્ષાઓ છે, બરાબર. એટલે એકસો ને દસ ટકા આ પરીક્ષા આગળ જતી રહેશે. એટલે મને લાગે ત્યાં સુધી કદાચ ભાગે તો મેની અંદર પણ પહોંચી જાય, એપ્રિલની એન્ડમાં અને મેની પાસે એટલે પહોંચી જાય. એટલે તમે પરીક્ષાની તૈયારી પણ કરી શકો છો, સમય મળે અને સારી રીતે પરફોર્મન્સ કરી શકો છો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, કંઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટ કરજો, એનો જવાબ હું આપી દઈશ, બરાબર. સો ટકા પ્રયત્ન કરીશ અને ફરી મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા પર, જય હિન્દ.